જાતની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે અમદાવાદના એક રામ ભક્તે બનાવેલું ગીત દેશભરમાં ટ્રેન્ડ થઈ રહ્યું છે. બિલ્ડિંગ ડેવલપિંગના વ્યવસાય સાથે સંકળાયેલા સ્નેહલભાઈ પટેલે પણ રામની પ્રેરણાથી એક સુપરહિટ ગીત લખીને પોતાની ભક્તિ પ્રગટ કરી છે.
જય રઘુનંદન જય સિયારામ, જય રઘુનંદન જય સિયારામ, દ્વાર તુમારે જબ ભી હમ આયે, દુઃખ દુનિયા સે દૂર હો જાય. હે જગદાતા હે વિશ્વ વિધાતા, તું હી સવેરા તું હી શામ હૈ. જય રઘુનંદન જય સિયારામ, જય રઘુનંદન જય સિયારામ.
જય રઘુનંદન જય સિયા રામ. જય રઘુનંદન જય સિયા રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. જય રઘુનંદન જય સિયા રામ.
પ્રેરણા તો એવું છે કે જ્યારથી આ રામ મંદિરનું નક્કી થયું કે હવે એ દિવસ નજીકમાં આવી રહ્યો છે કે હવે આપણા રામ પાંચસો વર્ષના વિરહ પછી આપણને પાછા મળી રહ્યા છે, એમના જન્મસ્થાન ઉપર એક ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે, ત્યારે મને એમ થતું હતું કે મારે કેવી રીતે સેવા કરવી. સેવા કરવાના અનેક પ્રકાર છે, કોઈ ધનથી કરે, કોઈ તનથી કરે, કોઈ મનથી કરે. તો મારી પાસે કઈ શક્તિ હતી? તો એક કવિ તરીકે મારી પાસે શક્તિ હતી કે હું એવી સરસ ધૂન બનાવું કે ઘેર ઘેર લોકો એને સાંભળે અને લોકો રામમય થઈ જાય. એ એક એકમાત્ર આશયથી મેં આ ધૂન બનાવી છે અને મને આનંદ છે કે આ ધૂન ખૂબ સફળ થઈ છે. લોકોનો લોકોને આ ધૂન ખૂબ જ ગમી છે અને હજુ પણ આ ધૂન આગળ ને આગળ લોકો સાંભળતા જ જાય છે, એનો મને આનંદ છે.
રાજકોટ જિલ્લાના કુપોષિત બાળકોને સ્વસ્થ બનાવવા માટે હાથ ધરાયેલો કુપોષણ મુક્ત રાજકોટ અભિયાન. રંગ.